Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમને હોટલ જેવું dal fry કેવી રીતે બનાવવું તેની રેસીપી કહીશ. ફ્રેન્ડ્સ, આ dal fry એકદમ સિમ્પલ રીતે બને છે, પરંતુ તે સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. આપણે તેમાં એક સિક્રેટ મસાલો ઉમેરીને દાળને એકદમ ટેસ્ટી બનાવી દઈશું. તો તમે આ દાલ ફ્રાયની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો dal fry બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 2 કપ તુવેરની દાળ લેવાની છે. તેને એક કુકરમાં લઈ 2થી 3 વાર સરસ રીતે વોશ કરી લેવાની છે. પછી તેમાં 2 ગ્લાસ પાણી એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં એક ઝીણું સમારેલું ટામેટું એડ કરી દેવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરીને હાઈ ફ્લેમ પર 5 સીટી થાય ત્યાં સુધી દાળને બફાવા દેવાની છે. તો હવે 5 સીટી થઈ ગઈ છે અને ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું. કુકરનું ઢાંકણ ખોલીને આપણે દાળ ચેક કરી લઈશું કે તે સરસ રીતે બફાઈ છે કે નહીં. તો દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે દાળને સરસ રીતે મિક્સ કરવા માટે તેની અંદર આપણે રવીનો યુઝ કરીશું. રવીનો યુઝ કરવાથી દાળ એકદમ સરસ મિક્સ થઈ જાય છે. હવે દાળનો વઘાર કરવા માટે આપણે એક કઢાઈ લઈશું. તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ટીસ્પૂન રાઈ એડ કરવાની છે. અહીં ગેસનો ફ્લેમ આપણે સ્લો જ રાખીશું. પછી તેમાં અડધી ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. પછી 1 ચપટી હિંગ નાખીશું. સાથે 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. હવે બધા મસાલા એડ કરીશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે. પછી 1 ચમચી ધાણા જીરુંનો મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર, અડધી ચમચી હળદર નાખીશું. હવે લાસ્ટમાં મારો સિક્રેટ મસાલો છે, મેગીનો જે મેજિક મસાલો આવે છે તે આપણે અડધી ટીસ્પૂન એડ કરવાનો છે. ફ્રેન્ડ્સ, તમે આ મસાલો એકવાર જરૂર એડ કરજો, દાળ તેનાથી ખૂબ જ ટેસ્ટી બને છે. હવે ગેસનો ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને તેમાં બાફેલી બધી દાળ એડ કરવાની છે. તમને દાળ જાડી લાગતી હોય તો તેમાં પાણી એડ કરી શકો છો. દાળને સરસ મિક્સ કરી લેવાની છે.
અને દાળને મીડિયમ ફ્લેમ પર સરસ ઉકળવા દેવાની છે. દાળ ઉકળી જાય પછી તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરવાના છે. હવે દાળને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. હવે આપણે દાલ ફ્રાય માટે વઘાર કરવાનો છે. તે માટે એક તડકા પેન લેવાનો છે. તેમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં 2 સૂકા લાલ મરચાં એડ કરવાના છે, સાથે 1 ચપટી હિંગ અને થોડું જીરું એડ કરવાનું છે. હવે તડકાને સર્વ કરેલા દાળના બાઉલમાં એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી દાલ ફ્રાય. ફ્રેન્ડ્સ, આ દાલ ફ્રાય તમે જીરા રાઈસ, પુલાવ કે રોટલી સાથે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ દાલ ફ્રાય એકદમ સિમ્પલ રીતે બને છે પણ એકદમ ટેસ્ટી બને છે. તો આ દાલ ફ્રાય તમે આ રીતથી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.